તો અમદાવાદમાં ગેસ સિલિન્ડર ભરેલી ટ્રકમાં આગ લાગી હતી. ગેસ સિલિન્ડરમાં બ્લાસ્ટ થતા ટ્રકમાં આગ લાગી હતી. ટ્રકમાં બેઠેલા ત્રણ લોકોમાંથી બે લોકોના કરુણ મોત નીપજ્યા છે. ચાંગોદરના સરી પાટિયા પાસે આ બનાવ બન્યો. ચાંગોદર પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને વધુ તપાસ હાથ ધરી છે.
ચાંગોદર સરખેજ હાઈવે પર ચાંગોદર મેલડી માતાના મંદિર અને સરીપાટિયા પાસે એક આયસર ટ્રકમાં અચાનક સિલિન્ડરમાં બ્લાસ્ટ થતાની સાથે જે ટ્રકમાં સવાર જે ચાર લોકો હતા તેમાંથી જે બે લોકોના મોત થયા છે અને બે લોકોને જે ઈજાગ્રસ્તને ગંભીર હાલતના અત્યારે હાલ સારવાર માટે લઈ જવામાં આવે છે. તદુપરાંત જે આ ટ્રક પાસેથી પસાર થતી એક મહિલા હતી તે મહિલા પણ ઈજાગ્રસ્ત થવા પામી છે. આ જે ટ્રક હતી તે ટ્રકની અંદર સિલિન્ડર ભરેલા હતા. આપને આ દ્રશ્યોમાં બતાવવા માંગીશ, અત્યારે હાલ જે આ સિલિન્ડરો ભરેલી ટ્રક હતી તેમાં અચાનક કોઈ સિલિન્ડરમાં બ્લાસ્ટ થવાની સાથે જે તમામ જે આખી આઈસર હતી તેમાં જે મુસાફરી કરી રહ્યા હતા ડ્રાઈવર સહિતના જે હતા તે તમામ લોકોને ઈજા પહોંચી હતી. તેમાંથી બે જે શ્રમિક હતા તે બે શ્રમિકનું મોત નીપજ્યું છે. ખાસ એફએસએલ ના રિપોર્ટ પણ તૈયાર કરવામાં આવશે કે બ્લાસ્ટ થવાનું કારણ શું હતું. અત્યારે હાલ પોલીસ ચાંગોદર પોલીસ તપાસ કરી રહી છે અને પંચનામું કરી રહી છે. જ્યારે આ સાંજના ચાર વાગ્યાની આસપાસની આ ઘટના હતી અને આ સમગ્ર ઘટનામાં જે હાઈવે પર પસાર થતા વાહનોમાં પણ એક ભય પેદા થયો હતો, કારણ કે બ્લાસ્ટ એટલો જબરજસ્ત હતો જેના કારણે જે અંદર સવાર હતા તે જે ચાર લોકો છે તે ગંભીર ઇજામાં જે સારવાર હેઠળ છે અને બે જે શ્રમિકો છે તેમના મોત થયા હતા. ત્યારે અત્યારે હાલ પોલીસ પંચનામું કરી રહી છે, પરંતુ આ ગંભીર જે બ્લાસ્ટ થયો છે તેમાં બે જણના કરુણ મોત થયા છે અને બે જણ અત્યારે હાલ પણ ગંભીર હાલતમાં સારવાર અર્થે છે. સચિન કડિયા, Gujarat First, Changodar.